Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે સુગંધથી ભરપૂર એવો ચાનો મસાલો બનાવીએ. ભારતમાં સૌથી વધારે પીવાતી ચા છે. તેમાં ગુજરાતમાં ચાની જોડે થેપલા, ભાખરી અને સવારના નાસ્તાની જોડે ચાને ગાંઠિયા વગર ન ચાલે. તેમાં જો શિયાળાની કડકડતી ઠંડીમાં જો મસાલાવાળી ચા મળી જાય તો મજા આવી જાય. ગુજરાતમાં કહેવત છે કે જેની ચા બગડી તેની સવાર બગડી. તો આ ચાનો મસાલો સુગંધીદાર બનાવવાનું શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ. તો ચાલો આજે આપણે ચાનો મસાલો બનાવીએ. તો ચાનો મસાલા માટે આપણે સૂંઠ લીધી છે. તો સૂંઠ છે ને મેં 200 ગ્રામ લીધી છે. સૂંઠનો સ્વાદ ભલે તીખો હોય છે પણ તે ખૂબ જ લાભદાયક હોય છે, એટલે આપણે 200 ગ્રામ સૂંઠ લેવાની છે. તજ છે ને આપણે 20 ગ્રામ લેવાના છે. તજની સુગંધ પણ એકદમ સરસ હોય છે અને સ્વાદમાં તે તીખા હોય છે. તજના ઝાડની છાલમાંથી જ તજ બને છે અને હા, એની સુગંધ અને તેનો તજનો ઉપયોગ પણ મસાલામાં કરવાથી મસાલો આપણો એકદમ ટેસ્ટી બને છે. આપણે છે ને 20 ગ્રામ જેટલા તજ લીધા છે ને 20 ગ્રામ એટલી આપણે એલચી લેવાની છે. એલચી પણ એકદમ સ્વાદમાં સરસ હોય છે અને સુગંધ પણ સરસ હોય છે. અને આ એલચી મુખવાસમાં ઉપયોગમાં આવે છે અને મસાલામાં પણ ઉપયોગમાં આવે છે. આપણે છે ને મસાલા માટે એક જાયફળ લીધું છે, જેને નીંદર ન આવતી હોય તેના માટે ખૂબ ફાયદાકારક છે આ જાયફળ. આપણે છે ને 10 ગ્રામ મરી લેવાના છે. પેટના રોગ માટે ખૂબ ફાયદાકારક છે, વાયુ પિત્તને મટાડે છે. આપણે છે ને 10 ગ્રામ લવિંગ લીધા છે. મરી લીધા છે ને એટલા જ આપણે લવિંગ લીધા છે. લવિંગ પણ દાંતના કે મોઢાના જે રોગ હોય છે એના માટે ખૂબ ફાયદાકારક છે. તો લવિંગ તમે મોઢામાં રાખો તો રસી થતા હોય તો એ નથી થતા અને ખૂબ ફાયદાકારક છે. હવે સૌથી પહેલાં આપણે જે સૂંઠ લીધી છે ને એના આપણે ટુકડા કરી લઈશું. સૂંઠ છે ને એના આપણે નાના નાના બધાના ટુકડા કરી નાખ્યા આ રીતે. હવે છે ને આપણે મસાલો શેકવાનો છે. હવે છે ને આ પેન લીધું છે તો આપણે મસાલો બધો શેકવાનો છે. તો એમાં બધા મસાલા એડ કરી દઈ. તો એલચી છે અને આ જાયફળને છે ને થોડું ખાંડી નાખ્યું છે, એને આપણે શેકી લેશું. લવિંગ છે અને આ મરી એટલે કે તીખા છે. પછી જે આપણે તજ લીધા હતા ને એના નાના નાના ટુકડા કરી લીધા છે, એને પણ આપણે શેકી લઈશું. હવે છે ને મેં ગેસ ચાલુ કરી દીધો છે અને એકદમ ધીમી આંચ રાખી છે. ધીમી આંચ ઉપર આપણે શેકી લેશું. આપણે ચાના મસાલામાં એલચીમાં ફોતરા સહિત જ એડ કરવાની છે. આ બધા મસાલાને આપણે 2 જ મિનિટ માટે શેકવાના છે. તો આપણા મસાલા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો આ સ્ટેજ ઉપર આપણે સૂંઠને એડ કરી દઈ. સૂંઠને તો આપણે 1 જ મિનિટ માટે રાખવાની છે, બહુ નથી એને શેકવાની.
હવે છે ને આપણે બધા મસાલા સરસ શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈએ અને થોડી વાર ઠંડુ કરવા દઈશું. પછી આપણે મિક્સર જારમાં બધું એકદમ ગ્રાઇન્ડ કરી લઈશું. હવે છે ને ઠંડુ કરવા માટે આપણે એક બાઉલમાં લઈ લઈએ બધો મસાલો. હવે છે ને આ મસાલો બધો સરસ ઠંડો થઈ જાય પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. હવે છે ને આપણો મસાલો એકદમ સરસ બધો ઠંડો થઈ ગયો છે, તો મિક્સર જાર લઈશું આપણે અને એમાં બધો એડ કરી દઈશું. અને પીસી લઈશું. હવે છે ને આપણે ચાનો મસાલો મિક્સરમાં સરસ દરાઈ ગયો છે. આ ચાના મસાલામાં સૂંઠના રેસા હોય છે, એટલે આપણે એને ચારવો પડે છે. તો આને ચારી અને પાછું બીજી વાર આપણે મિક્સર જારમાં ફેરવી લઈશું. મેં છે ને એક બાઉલ લીધું છે સ્ટીલનું, એની ઉપર છે ને ચાયણી રાખી છે. તો એમાં જે આ મસાલો દર્યો છે ને એ આપણે એડ કરી અને ચારી લેશું. હવે છે ને આ ચારતા જે વધ્યું છે ને એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આ બીજું આમાં હતું ને એને પણ આપણે ચારી લઈએ. હવે આને મિક્સરમાં જારમાં આ મસાલાને આપણે લઈ લઈએ અને આને પણ એકદમ સરસ ઝીણો આપણે બીજી વાર દરી લઈએ. હવે છે ને આ બીજો રાઉન્ડ પણ આપણે સરસ દરી લીધો છે. હવે છે ને આને એકદમ સરસ આપણે ચારી લઈશું. આ રીતે આપણે બધો મસાલો બીજી વાર પણ બનાવી અને મિક્સરમાં દરીને ચારી લીધો. આપણો છે ને એકદમ સરસ ટેસ્ટીફુલ ચાનો મસાલો તૈયાર છે. આ ચાના મસાલાને અત્યારે હું મિક્સરમાં દરું છું અને ચાયણીમાં મેં ચાર્યો તો એટલી સરસ મારા કિચનમાં સુગંધ આવે છે ને. તો હવે ચાનો મસાલો તૈયાર છે. તો આપણે ચા બનાવવાની પ્રોસેસ કરશું અને એમાં કેવી રીતે હું આ ચાનો મસાલો યુઝ કરું છું તે પણ બતાવીશ. હવે છે ને આપણે આ ચાનો મસાલો છે ને આ એર ટાઈટ બોટલ હોય ને કાચની, જે ભીનાશ વગરની, એમાં આપણે ભરી લેશું.
આપણો ચાનો મસાલો ટેસ્ટી ફૂલ તૈયાર છે. તો આ છે ને એરટાઈટ આપણી બોટલમાં ભરી અને તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો. જ્યારે પણ યુઝ કરો ત્યારે બોટલનું ઢાંકણું ખોલી તરત એક ચમચી લઈને પાછું તરત આપણે બોટલનું ઢાંકણું બંધ કરી દેવાનું, એટલે એ 12 મહિના સુધી ખરાબ નહીં થાય. અને આ મસાલાની સુગંધ પણ એકદમ સરસ જળવાઈ રહી છે. આપણે છે ને 3 કપ ચા કરવાની છે, તો આપણે 1 કપ જેટલું પાણી એડ કરશું અને ગેસ ચાલુ કરી દઈશું અને 1.5 ચમચી આપણે ચા એડ કરશું અને 3 ચમચી નાની છે એટલે આપણે ખાંડ એડ કરશું. ચા આપણી ઉકળવા લાગી છે, તો આપણે દૂધ એડ કરી દઈએ. આપણી ચા ઉકળે છે ને ત્યાં અડધી ચમચી આપણે મસાલો એડ કરી દઈએ. આપણે અડધી ચમચી એડ કરશું તો એકદમ સરસ સુગંધ આવે છે આપણા કિચનમાં. આપણી મસાલાવાળી ચા એકદમ સરસ તૈયાર છે, તો આપણે એને સર્વ કરશું. આપણો છે ને ટેસ્ટી ફૂલ અને સ્વાદિષ્ટ ચાનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને તેની જોડે આપણે મસાલાદાર ચા પણ બનાવી છે. તો જો મારી આ મસાલાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ચાના મસાલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.